આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું સ્વાગત છે. મારી સાથે અમારા ત્રણેય સન્માનીય ધારાસભ્યો ગોપાલભાઈ, ચૈતરભાઈ અને હેમંતભાઈ પણ ઉપસ્થિત છે. મિત્રો, ભાજપ કઈ રીતે દલિત વિરોધી માનસિકતા ધરાવે છે એનો એક પુરાવો ઓડિયો ક્લિપથી આપે સૌએ જોયો હશે. રૂવાટા ઊભા થઈ જાય એવી રીતે એક દલિત સમાજના યુવકને ભાજપના લુખ્ખાઓ, ગુંડાઓ દ્વારા ધમકીઓ આપવામાં આવે છે. તમે જુઓ, ભાજપ ત્રીસ વર્ષથી એટલી અહંકારી થઈ ગઈ છે કે એને એવું થયું કે જેમ રાવણ લંકામાં ચલાવતો તો શાસન, એવું જ અહીંયા પણ ચાલે. ભાજપ તમામ દલિત સમાજને ગુલામ માને છે, એ આ ઓડિયો ઉપરથી પ્રસ્થાપિત થાય છે. એટલું જ નહીં, આદિવાસી સમાજની વિરોધી માનસિકતા પણ ભાજપ ધરાવે છે. તમે જુઓ, આદિવાસી સમાજનું પણ વર્ષોથી શોષણ કર્યું છે. એમાંથી પણ કોઈ અવાજ ઉઠે તો એને પણ જેલમાં નાખી દેવાનો, એને પણ ડરાવી દેવાનો, એને પણ ધમકાવી દેવાનો. ભાજપ ખેડૂત વિરોધી પણ માનસિકતા ધરાવે છે. તમે જુઓ, ખેડૂતો ઉપર અત્યાચાર કર્યું. ખેડૂત અત્યારે પચીસ જગ્યા ક્યાંક ભેગા થતા હોય એટલે તરત ભાજપની પોલીસ ભાજપના ઇશારે ફોન કરે છે કે જોજો, હળદરવાળી અમે કરીશું. એનો અર્થ એ થયો કે ભાજપ છે એ ગરીબો, વંચિતો, શોષિતો, દલિત સમાજ, આદિવાસી સમાજ અને ખેડૂત વિરોધી માનસિકતા ધરાવે છે. આજ ભાજપના નેતાઓએ આ પહેલા એક દીકરીને પોતાના અંદરો અંદરના ઝઘડામાં એક દીકરીનો રાત્રે બાર વાગે સરઘસ કાઢ્યું હતું. એ જ ભાજપના નેતાઓ આજે દલિત સમાજના યુવાનોને બેફામ ગાળો ભાંડી રહ્યા છે. આ થઈ શું રહ્યું છે? આવું તો અંગ્રેજોના શાસનમાં પણ નહોતું. રાવણ જેવી માનસિકતા ધરાવતી આ ભાજપને ગુજરાતની ખમીરવંતી પ્રજા ક્યારેય સ્વીકારશે નહીં. આપણે સ્વમાનથી જીવનારા માણસો છીએ. ગુજરાતી એ ખમીરવંતી પ્રજા છે. એક એક ગુજરાતી સ્વમાનથી જીવે છે. ગુજરાતે ક્યારે ગુલામી સ્વીકાર નથી કરી. ત્યારે ભાજપ તમામ જે આદિવાસીઓ, ગરીબો, વંચિતો, શોષિતો, દલિતો એમને જે ગુલામ માની રહી છે એની વિરુદ્ધ આજે પ્રજા અવાજ ઉઠાવી રહી છે. આ ઓડિયો ક્લિપથી એવું પ્રસ્થાપિત થાય છે, રૂવાટા ખડા થઈ જાય એ હાલતમાં છે. આ જ ચમરબંધી મંત્રીએ એવું કીધેલું, કોઈ ચમરબંધીને પકડવામાં નહીં આવે. હું અહીંથી તમારા માધ્યમથી ડિમાન્ડ કરું છું કે તમારામાં તાકાત હોય અને તમે જો દલિત, ગરીબ, વંચિત, શોષિત, ખેડૂત અને આદિવાસી વિરોધી માનસિકતા ન ધરાવતા હો તો એનો સરઘસ કાઢો ભાઈ. અમરેલીમાં જ એનો સરઘસ કાઢવું જોઈએ તમારે. પણ મને પૂરો વિશ્વાસ છે કે ચમરબંધી મંત્રી એના લુખ્ખા ગુંડાઓને ક્યારે હેરાન નહીં કરે, ક્યારેય જેલમાં નહીં કરે. આજે આમ આદમી પાર્ટી, સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમ આ કૃત્યને વખોડે છે. આપણે આઝાદ દેશમાં રહીએ છીએ, જ્યાં તમામ સન્માનીય છે, તમામ જ્ઞાતિ જાતિ ધર્મના લોકો પણ સન્માનીય છે. ક્યારેય કોઈની ઉપર ટિપ્પણી ન કરી શકાય જ્ઞાતિ જાતિની. ત્યારે ભાજપની આ માનસિકતા છતી થઈ છે. એટલું જ નહીં, ભાજપના જેટલા પણ દલિત સમાજના ધારાસભ્યો, સાંસદો છે, એ પણ મૌન છે આ મામલે. ભાજપની ચપરાસી કરવામાંથી ઊંચા નથી આવતા. તમે જો આદિવાસી સમાજમાં પણ જયારે અત્યાચાર થાય, આદિવાસી સમાજને અવાજને જેલમાં નાખી દેવામાં આવે, ત્યારે આદિવાસી સમાજનો ભાજપનો નેતા પણ માત્ર દલ્લો બની રહે છે, એ પણ અવાજ નથી ઉઠાવતો. તમે જો ખેડૂતો ઉપર ખૂબ અત્યાચાર કર્યો, આમ આદમી પાર્ટીએ મહાપંચાયત કરી, પણ ભાજપના એક પણ ખેડૂતનો ધારાસભ્ય, સાંસદ જે ખેડૂતના મતથી ચૂંટાયેલો છે, એ ખેડૂતનો ખ ન બોલી શક્યો. ખેડૂતો પર અત્યાચાર થયું, એના ઉપર જે હુમલા થયા, કરડા થયા, એના ઉપર એક શબ્દ નથી બોલી શકતો. એનો અર્થ એ થયું કે ભાજપ આપણા જ સમાજના આગેવાનોને ટિકિટો આપી એને દલ્લા બનાવી અને તમારા અને મારા સમાજનું શોષણ કરે છે, પ્રસ્થાપિત થયું છે. આ મામલે અમે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી આવેદનપત્રો આપશે. કોઈ પણ ગરીબ, વંચિત, શોષિત, દલિત, આદિવાસી કે કોઈ પણ વ્યક્તિ જે ભાજપની સિસ્ટમનો શિકાર બને છે, એની સાથે આમ આદમી પાર્ટી ઊભી રહેશે. અમે આગામી સમયમાં અમારી એસસી વિંગ તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર પણ આપશે. આ સાથે અમે પ્રયાસ એવું પણ કરીએ છીએ કે કડકમાં કડક સજા થાય એવું પ્રાવધાન જે આપ્યું છે બંધારણે, એનો ઉપયોગ પણ લેશું. વકીલોની ટીમ પણ ત્યાં જશે. અને આ બાબતમાં હું ભાજપના નેતાઓને, દલિત સમાજના નેતાઓને કહેવા માંગુ છું કે તમારામાં જો સહેજ પણ શરમ બની બચી હોય તો ભલે સાંસદ, ધારાસભ્ય બન્યા હો, તમે ભાજપમાંથી રાજીનામું આપીને સમાજની સાથે ઉભા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.